તો આ તરફ પોલીસે નવીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી ભરૂચ તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હતો આ અંગેની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો આ બધા જ વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સ્યુસાઈડ નોટ સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી સ્યુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તે આ પગલું ભરતો હોવાનો ઉલ્લેખ કર્યો હતો આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પરિવારજનોના ટોળા ભેગા થઈ ગયા હતા ત્યારે સાંસદ મનસુખ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી મામલાની ગંભીરતા સમજી ડીવાયએસપી સી કે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો આ મામલામાં પોલીસે આખરે નબીપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર રેમ કે પરમાર પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો

ત્રાસ ગુજાર્યો ધમકીઓ આપી આ ભાઈ કીર્તનભાઈ છ મહિનાથી કોઈ પણ પ્રકારનો ધંધો કરતો નથી છતાં પણ એને બે ત્રણ દિવસ પહેલા રાત્રે બોલાવી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર ને એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલા કે મારાથી કઈ ના શકાય એવા પ્રકારના છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આપીઆઈ પરમારે આ પરમાર એક મહિના પહેલા નવીપુર પોલીસ ગામ આપણે ગામે અમારા જિલ્લા પંચાયતના સભ્ય ભારતીયતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવના બેન ના ઘરે એમના નાની બેન નું લગ્ન હતું છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘુસી કે બધું સામાન રફે તો ફેકર નાખ્યું તો કશું કઈ મળ્યો ના અને મને સમજાતું નથી કે જેના તે જિલ્લા પંચાયત કરવાનું મને સમજાતું નથી નરેશ્વર ગામના સરપંચ તે પણ બેન છે તે પણ આદિવાસી છે તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘુસી ગયો તમે મારે વિચાર વિચાર કરવા જેવો કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસ ને આ લોકો કેટલું હેરાન કરતા હશે આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે એક રાજપાડી પોલીસ સ્ટેશન અને બીજું નવીપુર પોલીસ સ્ટેશન આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની ઘટના ઘટી તે વખતે જવાબદાર અધિકારીઓ કે ગમે તેમ કરીને ગમે તેના નાના મોટા કેસો અંદર ધમકાવાના પૈસા કાઢવાના એની સાથેના ત્રણથી જે ચાર પોલીસ વાળા છે એમને બધાનો આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે પણ અહીંયા મિત્ર દુશ્મન છે એક શત્રુ છે તો આ આ પ્રકારના આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ સસ્પેન્ડ કરી દેવું જોઈએ અથવા તો ડિસ્મિસ કરવું જોઈએ અમે આ આ માટે આ પરિવાર સાથે છે પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને હવે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છીએ

ધંધો ચાલુ કર અને પછી ગલત રીતે આવીને શોધખોલ કરતો ઘરમાં ઘુસી જાય ઘરમાંથી બધી ગારો બોલતો અને અમને એવું કેતો અ ગમે ત્યારે લઈ જાય મારા પપ્પા ગામના વચ્ચે ઊંધો લટકાય માર મારીશ એવું કીધું હતું જૂથા કેસ માં તને ફસાઈશ અને પાસા પણ લગાવી દેશો ગઈ કાલે રાત્રે કિંચન અમારો આદિવાસી સમાજના આગેવાન હતો એ કિંચન ને એટલો બધો મજબૂર કર્યો પીઆઈ પરમારે પોલીસ સ્ટાફે કેને વખત વખત એને કહ્યું કે મેં દારૂ ગાળતો નથી છતાં તું દારૂ ગાળ ને આપતો આ પ્રકારની વાત સતત પીઆઈ પરમાર કરી રહ્યા હતા મને વિશ્વાસ છે કે સરકારમાં હું ને મનસુખભાઈ રજૂઆત કરીશું

કાવિઠિયા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પીસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂતની જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડોક્ટર શ્રીએ એને મરણ જાહેર કરેલું હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગાર ના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઈડ નોટમાં એને પોલીસ દ્વારા એની ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઈડ ડોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ છે એટલે ખરેખર તો આ જે પોલીસે ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર તૂટતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે એમને પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજીસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી ચાવડા સીધા સુપરવિઝન હેઠળ આ ગુનાની તપાસ પટેલ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે